જો મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને જય દ્વારકાધીશ. ભાઈબંધુ, નિશાળ જા?
ના.
જમ.
સાહેબ ને સર ઘણા આપડા સર નહીં.
ભાઈ આવી ગયો છે આપણી એકે ફોર્ટી સેવન લઈને. જોઈ શકો છો આપણી એકે ફોર્ટી સેવન. અને અમે જઈએ છીએ શૂટિંગ ટાઈમ જેવી છે અમારા લોકેશનને. તમે બ્લોગમાં બન્યા રહેજો અમારું લોકેશન જોવા માટે. મસ્ત લોકેશન છે, જોઈ શકો છો. કે ફાઇનલી પહોંચી જાય છે અમારા લોકેશન, તમે જોઈ શકો છો. અને આવું લોકેશન જોવું તો તમારે ગામડામાં જવું પડે, રંગીલું ગામડું હો. જોઈ શકો છો મિત્રો, લીલોતરું લીલોતરું ઠેઠ સુધી. હવે અમે બે ત્રણ રીલ્સ ઉતારીએ અને તમે પાછા આગળ મળવી. તમે બ્લોગમાં બન્યા રહેજો, જરૂર જોજો, મજા આવશે. આ ભાઈની રીલ્સ ઉતારવાની છે અને પ્રેક્ટિસ ચાલુ છે રીલ્સની. હા, કે મારા કલેજા ઉભો રે, પવન આવે છે. ફાઇનલી અમે શૂટિંગ કરી નીકળી જાય છે ઘર બાજુ. મારો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ બ્લોગને આ જ પૂરો કરી દેવી.